હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો તમે બધા? મજામાં? મજામાં જ છો. તો પહેલાં બધાને જય મા મેલડી માને, જય શ્રી રામ. મારી યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો કેમ છો તમે બધા? મજામાં? આજ તો મસ્ત મજાના ભાઈ જો ફર્સ્ટ ક્લાસ રજા આવી ગઈ અને આપણે બપોર સુધી તો આપણે કાંઈ ફ્રી રહેતા બધા, જો 12 વાગ્યા સુધી તો સુતા રહેતા, કાંઈ કામ હતું નહીં એટલે. પછી અત્યારે બપોર પછી બ્લોગિંગનું ચાલુ કર્યું. લાલભાઈની વાત કરી તો લાલભાઈને આજે કારખાનું ચાલુ, તો એ ગયા છે એના કારખાને અને આપણે છીએ એકલા. તો મને વિચાર પડ્યો, નવરા પડ્યા પડ્યા વિચાર આવ્યો કે આપણા વાળ તો વધી ગયા છે કે દુના, હમણાં તો કાંઈ આપણે ફાયદ નથી, તો વાળ વધી ગયા તો મેં તો હાલો કપી આવી. અને આપણે ગામમાં તો આપણે કાંઈ બહુ મોટી દુકાન છે નહીં હાઈફાઈ, એ નાની એમથી આપણે દુકાન છે ભાઈબંધની મિત્રની, એની પણ તમને હમણાં મુલાકાત કરાવું. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને જો અત્યારે વાત કરીને તમે ગરમી એટલે ગરમી, કેવી ગરમી થાય છે, જોરદાર ગરમી થાય છે. એટલે ડાયરેક્ટ વાળ બાળ કપી એમ બધું સરખાથી ટેટી કેટીમાં થઈ જાય ત્યાર. વિડીયો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે મળીએ આપણા મિત્રની દુકાને. તો એ છીએ આપણા ભાઈની દુકાને અને જુઓ આજ પહેલી વાર આઈફોન દેખાડ્યો છે, કારણ કે જો આજ કાચ આવી ગયો ને. અને આપણા ભાઈ યશભાઈ, હું યશભાઈ કાંઈ કહેવાનું છે ભાઈ?
બસ શાંતિ શાંતિ હો.
કેવી ગરમીનો માહોલ છે ભાઈ?
ગરમી તો બહુ છે.
તો અત્યારે તો વીએસી વાળ કાપવા, હમણાં તમને વાળ કટિંગનું દેખાડ્યું કે અત્યારે જો આવા વાળ થઈ ગયા છે, હમણાં કપીને દેખાડ્યું કેવા ભાઈ આપણને વાળ કાપી દે છે, બરાબર છે. તો વિડીયોમાં કન્ટિન્યુ તમે બન્યા રહેજો. ભાઈની દુકાન છે, જુઓ આ વગર ફ્રીમાં પ્રમોશન કરી નાખ્યું છે. તો વાળ બાળ કપીને પછી વ્યા હતા આપણે ગામની બહાર, કારણ કે થોડુંક નાસ્તો કરવાનો, કારણ કે આપણે નોરતા તો રહ્યા હતા પણ આપણે ખાલી થોડીક એક બધી વેફર ખાલી, કારણ કે ભાઈબંધની તાણ હતી ને પછી તો હું આપણે કરીએ કોઈ ભાઈબંધ કે નાના હાલો વેફર તો ખવાય, તો વેફર ખાય ને પછી એ આપણે રોડ કાંઠે અને મસ્ત એવો વ્યૂ છે, તો તમને દેખાડો. જુઓ સુરત દાદા પણ એના ઘરે જાય છે. અને ભાઈબંધની આપણે વાત કરી તો એ શરમાતા હતા બહુ, અત્યારે માંડ માંડ એમ કરીને લાવ્યા કે આપણે અહીંયા શું બોલાવવાનું શરમાનું, એ માણાની વાત કરું તમને. હું ભાઈ તમારે કાંઈ બે શબ્દ કહેવાના જ ભાઈ?
નહીં નહીં, અમારે કાંઈ નથી.
તો અત્યારે તમે નાસ્તો કરીને થઈ ગયા છે, અત્યારે નવરા ફ્રી. અને ભાઈને થોડુંક અત્યારે લેપટોપનું કામ એવું છે, ભાઈ લેપટોપ એ વાપરે તો એની આપણે કાંઈક સેટિંગ કરવા નાખ્યું છે, ત્યાં જઈને આપણે મળવી. જો મિત્રો તમે જોયો છો, આ આપણા ગામના ગુજરા આપણા ડોન છે બધા, જો એ આ જો ડોન બધા, જો આ જો ગામના માફિયા ગેંગ છે, જુઓ તમે ગુજરાત તમે કોઈ દી જોયા નહીં હોય, જુઓ આ બધા ગુજરાત. તો અત્યારે વાળ બાળ કપીને પછી આવ્યા હતા આપણા ઘરે, પછી ડાયરેક્ટ હવે ટાઈમ રહ્યો નહીં. અને અત્યારે લાલભાઈની આપણે આવી ગયા છે કામેથી ઘરે અને આપણે તો નોરતા ચાલુ છે. અને અત્યારે એકટાણું કરી નાખ્યું છે. જો આપણા સલાડ કર્યો છે, મરચાં, રીંગણા બટાટાનું શાક, દૂધ, ભાખરી. અને આપણા લાલભાઈ, હું લાલભાઈ તમારે કંઈ કહેવાનું છે ભાઈ?
હા, એકટાણું કરી લેવી.
કેવી ભૂખ લાગી આજ?
ભૂખ તો બહુ નહીં લાગી, મીડિયમ લાગી.
હા, કામ કરીને એમાં આવ્યા ને તમારે દિવાળી મહિના 8-8 વાગે ઘરે આવ્યો એ પાછો કા.
તો અત્યારે એકટાણું કરી લઈએ, પછી તમને મળ્યા. તો પછી આપણે જમી કરીને ડાયરેક્ટ એકટાણું કરીને ડાયરેક્ટ વી આવ્યા હતા આપણે ગામમાં મેલડીમાનું, જાપાવાળા મેલડીમાનું મંદિર છે, અહીંયા આપણે દીવાબત્તી કરી નાખી. દીવાબત્તી કરીને પછી અત્યારે ફ્રી થઈ ગયા છીએ અને અત્યારે બધા ભાઈઓ બેઠા છે. આપણા સાગરભાઈ અને સાગરભાઈ જો આપણે બેઠા છે.
જય મેલડીમાં.
આ બધા જો આપણે
બધા મિત્રો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અત્યારે અમે મેલડીમાના મંદિરે આવ્યા છીએ. મેલડીમાના મંદિરે ધૂપ દીવા કરી નાખ્યા. અત્યારે ઘડીક થોડી વાર બેઠા છીએ. હવે જવું છે ભાઈબંધના માતાજીના મઢે, તો અમે ત્યાં જાઉં ત્યાં સુધી તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ત્યાં જઈ અમે તમને ભાઈબંધના માતાજીના મઢના દર્શન કરાવશું, માતાજીના દર્શન કરાવશું ને અમારા વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જય માતાજી.
અત્યારે પછી આપણે એક જવાનું છે ભાઈબંધના મઢે, કારણ કે એ ભાઈબંધ આપણે કીધું ને કહેતા હતા કે ભાઈ નાના આવો આવો, તો આપણે ભાઈબંધના મઢે જવાનું છે. માતાજીના દર્શન કર્યા કરાવશું તમને. વિડીયો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. નવા હોય તો પછી સમજો ચેનલને સબસ્ક્રાઈબ કરો બધાય, કારણ કે આપણે છે ને એ થોડાક ટાઈમમાં જ આપણે એ 1000 સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે. તો બધાય ભાઈઓને વિનંતી છે કે બધાય જેણે સબસ્ક્રાઈબ ન કરી હોય એ સબસ્ક્રાઈબ કરી નાખો અને બધાય ફેમિલી તરફથી બધાને મોકલી દો. અને આપણે 1000 સબસ્ક્રાઈબર પૂરી કરવાની છે, તો બધાય સપોર્ટ કરજો પ્લીઝ, એવી આશા છે. અને અત્યારે આપણે હમણાં જાવું આપણા ભાઈબંધના મઢે વિડીયો. તો અત્યારે આપણા ભાઈ એક છે એ ગેમ રમતા હતા. એ કાકા જો ઘોડાની ગેમ રમે છે, એ તમે જોઈ શકો છો કાંઈક જેકપોટ લાગ્યો છે એમાં. જો તમારે પણ 2 વીઘા જમીન હોય તો તમારે જો વેચવાના વિચાર હોય તો તમે આ ગેમ રમી શકો છો. જુઓ કારનો ભાઈ ઘોડો દોડાવે છે, એમાંથી કેટલા પૈસા થયા છે જુઓ. અને એ વાત તો પછી આપણે એવી જે વાત કરી હતી કે ભાઈ આપણા ભાઈબંધના મઢે જવાની વાત થઈ હતી, એ આપણા મઢે આવી ગયા છીએ. અને જો મઢને તમે દર્શન કરાવો તો આ જો મઢ છે, આ છે આપણા બુવાજી, આ એક અને નાના બુવાના મોટા બુવા. શું કહે છે ભાઈ, તમારે કંઈ કેવું છે ભાઈ?
માતાજીના મોરતા છે, માતાજીના મઢે બેઠા છે, કળા ભાઈ છે, માતાજીની દયા છે, બેઠા છે, માતાજીના દર્શન કરીએ અને વાહ વાહ એવું.
હું એક ભાઈ તમારે કઈ કહેવાનું છે?
સારું. રાત દી છે ને ધૂપ કરવાની, માતાજીને માળા કરવાની, નામ લેવાનું, બસ શાંતિ.
હવે પછી માતાજી કીધું ની વાત જ થતી હતી, પણ આપણે કોઈ ટાઈમ રહેતો નતો. પછી આજે ટાઈમ રહી ગયો તો પછી આપણે આવી ગયા હતા માતાજીના દર્શન કરવા માટે મઢે. અને આપણા સાગરભાઈ બધા અહીંયા ભાઈ બધા ભેગા બેસી ઘડી વાતો સીધું કરવી. અને જો આપણા સાગરભાઈ તમને તો હમણાં કીધું જ હશે.
જય માતાજી. જો આ અમે અમારા ભાઈબંધના માતાજી મઢે આવ્યા છીએ, તમને દર્શન કરાવ્યા. ભુવાજી પાસે ઘડીક બેસ્યું અને પછી ભૈયા થઈશું.
અને આપણા પાતભાઈ જો બધા બેઠા છે.
તો પછી આપણે ભાઈબંધના મઢેથી ડાયરેક્ટ ગયા હતા આપણે ઘરે. અને ઘરે આવતા આવતા બધા વચ્ચે ભાઈબંધ મળી ગયા તો બધા ભેગા થઈ ગયા. પછી અત્યારે લગભગ વાગી ગયા છે લગભગ 11:30, 11:30 થઈ ગયા છે. ને હવે અને આજે કેવું થયું ખબર છે? આજ એક માણાએ મને પૂછ્યું કે ભાઈ બ્લોગમાં હું મેલડીમાનું નામ લેશો તમે? તો પણ મોટા આ જે પણ જે ઠાઠ ઠઠારો જે અહીંયા હું જે સીટે છું ને એ બધું મારી મેલડીની દયા છે ભાઈ. એની સિવાય હું મારી લાઈફમાં છે ને એટલું પણ કાંઈ નથી. જે પણ મારી પાસે ઠાઠ ઠઠારો જે પણ કાંઈ છે એ બધું મારી મેલડીની દયા છે ભાઈ. બીજું એની સિવાય મારે કાંઈ છે નહીં. કોક હોય જે કોક માણાને ભાઈઓનો પાવર હોય, કોક માણાને પૈસાનો પાવર હોય, કોક માણાને રાજનીતિમાં હોય એનો પાવર હોય, પણ આ એમ મેલડીવાળા ભાઈ, અમને અમારી મેલડીનો પાવર છે. એટલે આજ ભલે ભાઈ જે સવાલ કર્યો ભાઈ, એ સવાલ ન કરતા. અને જે પણ ભાઈ છે બધું મારી મેલડીની દયા છે ભાઈ. અને ભાઈબંધના ડાયરેક્ટ મઢેથી ડાયરેક્ટ એ વાત આપણે ઘરે અને થઈ ગઈ છે 11:30 જેવું મોડું થઈ ગયું છે. અને જો બહુ વાતો કરશું તો બહુ બ્લોગ પછી મોટો થઈ જાય. બસ આજનો વિડીયો અહીંયા સુધી. વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો અને એક મસ્ત એક કોમેન્ટ કરતા આવજો. અને વાળ કેવા જ કપાવાના છે એ પછી કોમેન્ટ પણ કરી દેજો. વાળ કપાવાના તો એ પછી કપીને એ મસ્ત. અને આજનો વિડીયો બસ અહીંયા સુધી. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો અને મળીએ પાછા નવા બ્લોગમાં.